હેલો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ શિયાળાની ઋતુનું સ્પેશિયલ એવું lilihaldarnushak. શિયાળાની ઋતુમાં અને રોગ પ્રતિકારક શક્તિ વધારતું એવું, કારણ કે આની અંદર આપણે ભરપૂર માત્રામાં લીલું લસણ અને લીલી ડુંગળી વાપરેલી છે અને સાથે લીલી હળદર. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો મેં અહીં પાંચસો ગ્રામ જેટલી લીલી હળદર લઈ લીધી છે, સાથે લીલા મરચાં તીખા બે લીધા છે અને એક કેપ્સિકમ લીધેલું છે, ગાજર લેવાનું છે એક, લીલી ડુંગળી અને લીલું લસણ લેવાનું છે, લીંબુ અને કોથમીર બધું ભરપૂર માત્રામાં વાપરશું. સાથે સાથે લસણની પેસ્ટ છે, એક ટમેટું છે, વટાણા અઢીસો ગ્રામ જેટલા છે. આ બધાને આપણે સારી રીતે વોશ કરી લેવાનું છે અને ટમેટાને સમારી લેવાનું છે. ત્યારબાદ આપણે લીલી હળદરની છાલ ઉખેડી અને એને ખમણી લેવાનું છે. એકદમ ઝીણું ખમણ છે તે કરવાનું છે. મરચાં મેં અહીં કટ કરી લીધા છે અને આદુની જો તમે કટકી રાખવા માંગતા તો કટકી રાખવાની, નહીંતર આદુ છે એને લસણની સાથે પેસ્ટ પણ બનાવી શકો છો. મેં અહીં આદુની નાની નાની કટકી કરી નાખી છે. લીલી ડુંગળી છે તેને પણ ઝીણી સમારી લીધી છે. કેપ્સિકમ અને જે લીલા તીખા મરચાં છે એને થોડાક મોટા કટકા રાખ્યા છે. આ રીતે બધું કટિંગ છે સારી રીતે કરી લેવાનું છે. હવે આપણે lilihaldarnushak છે તે ઘીમાં બનાવવાના છીએ. તો મેં અહીં ત્રણ મોટા ચમચા જેટલું ઘી લીધેલું છે. ઘીની અંદર આપણે લીલી હળદર છે તેને સાંતળી લેવાની છે. તો ઘી સેજ ગરમ થાય એટલે મીડિયમ ફ્લેમ ઉપર રાખવાની છે ગેસ, અને તેની અંદર આપણે હળદર છે ખમણેલી તે નાખી દેવાની છે. હળદર થોડીક સતળાઈ જાય એટલે ત્યારબાદ તેની અંદર એક જે ગાજર ખમણું છે તે પણ એની અંદર નાખી દેશું. બે જોડે સાંતળી લેવાનું છે. આ તે ધીમી આંચ પર એને મિક્સ કરતું રહેવાનું છે અને હળદર સારી રીતે સતળાઈ જાય ત્યાં સુધી એને ગરમ કરતું રહેવાનું છે. હળદરને સાતળવાથી ઘીનો ટેસ્ટ છે સારી રીતે હળદરમાં ચડી જશે એટલે એને સુગંધ પણ બહુ સરસ આવશે અને શાક બહુ જ ટેસ્ટી એવું બનવાનું છે. આ રીતે ધીમે ધીમે મીડિયમ આંચ ઉપર એને આપણે સાતળી લઈશું. ત્યારબાદ તેને આપણે એક ડીશની અંદર કાઢી લેવાનું છે. મેં લગભગ પાંચેક મિનિટ જેવો ટાઈમ લાગ્યો તો સાતળવા માટે મીડિયમ ફ્લેમ ઉપર. હવે તેને એક ડીશની અંદર આપણે કાઢી લેવાનું છે. એના એ જ બાઉલની અંદર આપણે હવે શાક છે તે બનાવવાની તૈયારી કરશું. બધું હળદર છે તે કઢાઈ જાય ત્યારબાદ તેની અંદર આપણે ફરીવાર વઘાર માટેની તૈયારી કરશું. તો એના એ જ જે બાઉલ છે તેની અંદર મેં ફરીવાર પાછું ઘી નાખેલું છે. લગભગ બે મોટા ચમચા જેટલું ઘી નાખવાનું છે. ઘીનો ઉપયોગ ભરપૂર માત્રામાં થશે એટલે અને શિયાળાની ઋતુમાં ઘી સાથે ખાવાની બહુ આપણને મજા આવે છે, તો ઘીનો ટેસ્ટ પણ સરસ લાગે. તો મેં અહીં બે મોટા ચમચા જેટલું ઘી નાખી દીધું છે. થોડુંક ગરમ થાય એટલે ત્યારબાદ તેની અંદર બધા મસાલા છે તે નાખી દેવાના છે. તેની અંદર આપણે તમાલપત્ર છે, લવિંગ છે, જે સુકલ લાલ મરચું છે, લવિંગ છે, આ બધું તો આવેલું છે તે નાખી દેવાનું છે. તૈયાર જે મસાલો હતો એ મેં નાખી દીધો છે. ત્યારબાદ તેની અંદર એક ચમચી જેટલું આપણે જીરું નાખશું. રાઈ નથી નાખવાની આની અંદર ક્યાંય. અડધી ચમચી જેટલી હિંગ નાખવાની છે. બધું એકદમ મીડિયમ ફ્લેમ ઉપર જ ગરમ કરવાનું છે. ત્યારબાદ તેની અંદર આપણે જે આદુની કટકી કરેલી છે તે નાખી દેવાની છે અને સાથે સાથે જે લીલા મરચાં તીખા હતા એ પણ નાખી દઈશું. થોડીક વાર એને મિક્સ કરવાનું છે.
સારી રીતે મિક્સ કરી લીધા પછી તેની અંદર આપણે આપણે જે ડુંગળી સમારેલી છે તે નાખી દેવાની છે. જે ડુંગળી સમારેલી છે તે થોડીક સતળાઈ જાય પછી ત્યારબાદ તેની અંદર આપણે જે લીલું લસણ છે સમારેલું તે પણ નાખી દેવાનું છે. હવે આપણે થોડીક વાર પછી તેની અંદર વટાણા નાખી દેવાના છે. વટાણા મેં બાફેલા નથી લીધા, આમ જ ફોલીને ડાયરેક્ટ લઈ લીધા છે વોશ કરીને. તો વટાણા છે તે પણ નાખી દેવાના છે. વટાણા તળાઈ જાય ત્યાં સુધી તેને સારી રીતે તેલની અંદર ચડવા દેવાના છે. આ રીતે ધીમે ધીમે બધો મસાલો છે તે સારી રીતે ઉકળવા માંડ્યો છે. ફરીવાર સારી રીતે મિક્સ કરી લેશું. મિત્રો, શાક છે તે ખૂબ જ ટેસ્ટી બનવાનું છે અને શિયાળાની ઋતુમાં બહુ જ એવું હેલ્ધી શાક છે, કારણ કે લીલી હળદર જો કોઈને કફની તકલીફ હોય તો લીલું લસણ અને હળદર છે એટલે ખૂબ જ ટેસ્ટી બનશે અને સાથે સાથે રોગ પ્રતિકારક શક્તિ પણ વધારશે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. બધું સતળાઈ ગયું છે ત્યારબાદ તેની અંદર આપણે જે લીલી ડુંગળી રાખી હતી તે નાખી દેવાની છે. તમે લીલી ડુંગળી પહેલાં પણ નાખી શકો છો એટલે લસણની સાથે સાથે સતળાઈ જાય, પણ લીલી ડુંગળી સહેજ કાચી રહે તો એનો ટેસ્ટ સરસ આવે છે, એટલા માટે મેં પાછળથી નાખેલી છે. ત્યારબાદ તેની અંદર આપણે જે કેપ્સિકમ એક સુધારેલું હતું તે નાખી દેવાનું છે. હવે તેની અંદર બધા મસાલા ઉમેરશું. તો પહેલાં તો અડધી ચમચી જેટલી હળદર નાખી દેવાની છે. જો તીખું મરચું નાખેલું છે આપણે લીલું, એટલા માટે જો ચટણી તમારે નાખવી હોય તો જ વધારે તીખું ખવાય તો નાખજો, બાકી સ્કીપ પણ કરી શકો છો. મેં અહીં બે ચમચી જેટલી જે કાશ્મીરી લાલ મરચું છે તે નાખેલું છે, તમે ઈચ્છો તો ન નાખો તો પણ ચાલશે. સારી રીતે બધું મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ તેની અંદર આપણે જે ટમેટાં સુધારેલા છે તે ટમેટાં નાખી દેવાના. ટમેટાં પણ એકદમ બારીક સુધારવાના છે, એટલે બધુંનો ટેસ્ટ પણ સરસ આવે.
અત્યારથી જોતાં જ ઈચ્છા થઈ જાય એવું શાક છે તે તૈયાર થાય છે.
જો મોટા એકદમ ફાડા રાખશો તો નકરો ટમેટાનો ટેસ્ટ આવે, એટલા માટે થોડુંક બારીક સુધારવાનું છે. થોડું અમથું આપણે એક ગ્લાસ જેટલું પાણી એમાં ઉમેરી દેવાનું છે. વધારે તમારે જો રસાવાળું શાક કરવું હોય તો થોડુંક વધારે ઉમેરવાનું, બાકી મીડિયમ રસો જોતો હોય તો એટલું પાણી છે તે ઉમેરવાનું છે. મેં હળદર પાંચસો ગ્રામ જેટલી લીધી છે, એના અકોર્ડિંગ મેં પાણી નાખેલું છે. હવે આપણે જે સાતળેલી હળદર છે તે તેની અંદર નાખી દેવાની છે.
હળદર નાખી અને ફરીવાર વ્યવસ્થિત રીતે એને મિક્સ કરવાનું છે. બધો મસાલો સારી રીતે ભળી જાય તે રીતે મીડિયમ ફ્લેમ ઉપર જ એને ગરમ કરવાનું છે અને ઉકળવા દેવાનું છે. એકવાર તમે જરૂરથી ટેસ્ટ કરજો. મીઠું છે તે સ્વાદ અનુસાર આપણે નાખી દેવાનું છે. પંજાબી શાક જેવો જ ઓરિજિનલ આનો ટેસ્ટ આવે છે. આમ તો જોવા જઈએ તો પંજાબી શાક અને કાઠિયાવાડીનું મિશ્રણ હોય તેવું આ શાક લાગે છે. જરૂરથી એકવાર ટ્રાય કરજો. લીંબુ પણ આપણે નાખી દઈશું. અડધું ફાડું જેટલું લીંબુ નાખવાનું છે. જો વધારે નાખવું હોય તો પણ તમે થોડુંક એક લીંબુ છે તે નીચવી શકો છો. ત્યારબાદ આપણે ઉપર ગરમ મસાલો છાંટી દઈશું. સૌથી છેલ્લે આપણે જે મોળું એવું દહીં છે તે દહીં નાખી દેવાનું છે. અહીં મેં અઢીસો ગ્રામ જેટલું દહીં છે તે લીધેલું છે. તે અઢીસો ગ્રામ દહીં છે તેની અંદર નાખી દેવાનું છે. ત્યારબાદ હવે આપણે ગાર્નિશિંગ માટે કોથમીર છાંટી દઈશું. તો આપણું શાક છે તે તૈયાર થઈ ગયું છે. ફરીવાર આની અંદર ઉપર જો આપણે લીલું લસણ નાખવું હોય તો તે પણ નાખી શકો છો. Thank you.